આ સમજજો કે મગફળીમાં જેણે દાણા આટલા સાચવીને ગોઠવ્યા છે એ એન્જિનિયરને તમારા જીવન માટે કંઈક આયોજન કર્યું હશે, એટલે વધારે ચિંતા ના કરો અને જગતના એન્જિનિયર પર ભરોસો રાખો. કે મા બાપનો વારસો સંભાળો એને સંસ્કાર ના કહેવાય, પણ વારસાની સાથે મા બાપને સંભાળો તો એને સંસ્કાર કહેવાય. આ કડવું છે પણ સાચું છે, સમજાય તેને વંદન. કે જિંદગીના મહાસાગરમાં અહમનો ત્યાગ કરી થોડું જતું કરજો, પછી એ સંબંધ પતિ પત્નીનો હોય કે કુટુંબનો હોય, કારણ કે સંબંધમાં તિરાડ પડશે ને તો જોડનાર કરતાં જુદા પાડનાર ઘણા હશે મિત્રો. આ સમજાય તેને વંદન, સમજજો, કડવું છે પણ સાચું છે. કે માન અને વખાણ માંગવાથી મળતા નથી, તેને કર્મોથી કમાવા પડે છે મિત્રો. કે એક જ ભવમાં અનેક અનુભવ કરાવતી આ જિંદગી કિનારે પહોંચવું એટલું સહેલું નથી. અહીં સાગરના મોઢે પણ ફીણ આવી જાય છે. સાચું ને? ગમે તેટલી ઈમાનદારીથી સંબંધ નિભાવો, અમુક લોકો તમારી કદર ક્યારેય નહીં કરે. સાચું ને? કે મોકો મળે ત્યારે આનંદ કરવાનો અવસર શોધો, જવાબદારી તમને છોડીને ક્યાંય જવાની નથી. કે સંબંધો મનથી બંધાય છે, વાતોથી નહીં. કેટલાક લોકો ખૂબ જ સારી સારી વાતો કર્યા પછી પણ આપણા નથી હોતા અને કેટલાક ચૂપ રહીને પણ આપણા થઈ જાય છે. સાવ સાચી વાત ને? કે અમુક વર્ષો પહેલાં ઘરોમાં પણ ગજબના સંબંધો હતા, ઘરના દરવાજા પણ એકબીજા ગળે મળતા હતા અને હવે એક જ બાજુ ખુલે છે. કે છોડને રોજ પાણી આપવામાં આવે છે, પરંતુ ફળોને તો મોસમ અનુસાર જ આવે છે. એટલે જીવનમાં ધીરજ રાખો, કેમ કે દરેક કામ સમય પર જ થાય છે મિત્રો. કે કોઈએ તમને છોડી દીધા છે ને તો મૂંઝાવાનું નહીં હો, કારણ કે હનુમાન ચાલીસામાં લખ્યું છે, છૂટહી બંધી મહાસુખ હોય. મતલબ કે જે તમને છોડીને જાય છે ને તેને જવા જ દેવાય, તેમાં જ આપણું સુખ છે. આ સમજજો.